સ્તેન કર્મ ન કર્તવ્યમ ધર્માર્થમપि કેનચિત સ્વસ્વામી કાષ્ઠપુષ્પાદિ ન ગ્રાહ્યમ તદનાજ્ઞયા. એક વખતે ગોપાળાનંદ સ્વામી વડોદરામાં હરિભક્તોની સભામાં બેસીને ભગવાનની વાર્તા કરતા હતા. ત્યાં કેટલાક સોની શેઠિયાઓ આવીને સ્વામી પાસે બેઠા હતા. તેમને ઉપદેશની વાત કરતા કહ્યું કે જુઓ, તમારે સોનીનો ધંધો છે, માટે જોજો હો, સોનાના ઘરેણાં તમારી પાસે જે કરાવવા આવે તેની પાસે તો ગમે તો બમણી મજૂરી લેજો, પણ કોઈનું સોનું જરાય ચોરશો નહીં. કારણ કે બધી વસ્તુ કરતાં સોનું ચોરવાનું અતિ ઘણું પાપ છે. તેમાં પણ દેવ બ્રાહ્મણનું સોનું ચોરવાનું પાપ તો પંચ મહાપાપમાં ગણેલું છે, માટે તે તો મન વડે પણ ચોરવું નહીં. તે સાંભળીને સભામાં બેઠેલા દ્વારકાદાસ સોની, જે શ્રીહરિને મળેલા સત્સંગી હતા, તે બોલ્યા કે સ્વામી, મારાથી દેવ બ્રાહ્મણનું નહીં તો પણ બીજાનું સોનું ચોરવામાં આવ્યું છે ખરું, તેનું મારે શું કરવું? સ્વામીએ કહ્યું કે કાલે બધા શાસ્ત્રીઓને ભેળા કરીને કહેવું અને તે ધર્મશાસ્ત્ર પ્રમાણે દેખાડે તે પ્રાયશ્ચિત તમારે કરવું અને હવે પછી એવું ચોરીનું કર્મ ન કરવું અને તમારી પાસે જેટલું ધન હોય તે પુણ્યદાનમાં વાપરી દેવું. એ રીતે કરશો તો જ શુદ્ધ થઈ મોક્ષના અધિકારી થશો. માટે આ અમે કહ્યું તેમ સાવધાન થઈ તત્કાળ કરવું ને એમાં વાર કરવી નહીં. તે સમયે ત્યાં વનમાળી સોની બેઠા હતા. તે બોલ્યા કે સ્વામી, દેવ બ્રાહ્મણનું સોનું ચોરવામાં વધારે શું પાપ લાગે છે? સોનું તો બધાનું સરખું જ છે ને? સ્વામી કહે, સોનું તો સરખું છે, પણ દેવ બ્રાહ્મણને પૂજ્યપણે માનેલા છે, માટે એમનું સોનું તો સ્વપ્નમાં પણ ચોરી લેવાની જે માણસ બુદ્ધિ કરે છે તે તો આ દેહે તત્કાળ નરકમાં પડે છે, તેમાં સંશય ન જાણવો. એટલી વાત થયા પછી સભાને ઉઠવાની આજ્ઞા કરીને સ્વામી પોતે શ્રી હરિજી મહારાજના ધ્યાનમાં બેઠા. ઘરે જતી વેળા રસ્તામાં વનમાળી સોની બીજા આગળ કહેવા લાગ્યો કે મોટા પુરુષ તો મોટી મોટી વધારીને વાતો કરીને ગરીબ લોકોને બીવડાવે છે, તે કોઈનું સોનું ચોરે નહીં, પણ પોતપોતાના બાપ દાદાના વખતથી જે ધંધો કરતા હોય અને તેમાં તેનું ગુજરાન થતું હોય ને તેમાં તેનો જીવારો હોય તો તે કરે જ, અને ગ્રાહક લોકો પણ બરાબર મજૂરી આપતા નથી ત્યારે તેનું કંઈક સોનું લીધું તેમાં પાપ થઈ ગયું. એમ છતાં જો ગરીબનું હોય તો તેનો કકળાટ થાય અને પાપ લાગે, પણ ધનાઢ્યનું લઈએ તેમાં કાંઈ દોષ નથી. વળી કોઈનું ઘણું સોનું હોય તેમાંથી થોડું ચોર્યું તેમાં કાંઈ પાપ લાગતું નથી. એવી રીતે અન્ય સાથે સોનું ચોરવાની વાતો કરતો પોતાને ઘેર ગયો. તે વખતે એને ઘેર પરગામથી પરોણા મેં પોતાને ઘેર આવ્યા હતા.
તેમની સાથે પોતે પણ કંસારને ઘી જીમ્યો. બધા સાથે જમવા બેઠા તેથી એકબીજાને અતિ આગ્રહ કરવાથી વનમાળી સોની તો ખૂબ હદ ઉપરાંત ગળા સુધી ભરીને જીમ્યો. પછી બધાની સાથે ખાટલા ઢાળીને તે ઉપર મશરૂની ગાદીઓ અને મખમલના ઓછાડ પાથરીને સોનાનું મનન કરતો વનમાળી સોની સૂઈ ગયો. એ જ રાત્રે એને ગાઢ નિંદ્રામાં સ્વપ્ન આવ્યું કે જાણે સ્વર્ગમાં ગયો. ત્યાં મોટી મોટી હજારો સોનાની હવેલીઓ જોઈને લલચાયો અને વિચાર કરવા લાગ્યો કે આ તો સ્વર્ગ છે. અહીં હું દેવ ઈચ્છાએ આવી પહોંચ્યો છું ખરો, પણ હમણાં મારે ઘેર પાછા જવું પડશે ને ઘરમાં તો સાત સાંધું છું તો તેર તૂટે છે ને રતી ચોરું છું ત્યારે માંડ પેટનું પૂરું થાય છે, માટે આવો લાગ ફરીને નહીં આવે. આ સોનાની હજારો હવેલીઓ છે, તેમાંથી કોઈ ખૂણા ખાચરાની એક સોનાની ઈંટ ખેંચી કાઢીને ઘેર લઈ જાઓ તો મણ દોઢ મણ સોનું આવે તો મારી સાત પેઢી સુધી દ્રવ્ય ખૂટે જ નહીં. અને અહીં તો લાખો કરોડોની સોનાની મોટી ઇમારતો છે, વળી તેમાંથી એક ઈંટ ગઈ તે શી ગણતરીમાં? એમાં મને શું પાપ થઈ જવાનું છે ને નરકમાં પડવાનું છે? સ્વામી તો દેવ બ્રાહ્મણની મોટપ વધારવા માટે એમ બોલે, કારણ કે દેવ બ્રાહ્મણ સાધુની મોટપ વધારે છે તો સાધુ પણ તેમની વધારે. એમ દેવ બ્રાહ્મણનું સોનું ચોરવાથી આ દેહે કોઈ નરકમાં પીડ્યો હોય એમ સાંભળા સાંભળ્યું નથી. આવો દુષ્ટ વિચાર કરીને તે સોની એક હવેલીના ઓટલાને ખૂણે પાછું જોઈ કોઈ ન દેખવાથી તે એની એક ઈંટ બે હાથે ઝાલી ને અતિ બળ વડે ખેંચીને તાણતા જેમ નાઘેરી ભેંસ મોટો પોદળો કરે એટલું બધું રાતે ગળા સુધી ખાધેલું તે ઝાડો છૂટી ગયો. ને વળી તેનો ધ્વનિ સાંભળી તેની ઓસરીમાં હારે સૂતેલા બે પરોણા ભર ઊંઘમાંથી જાગી ઉઠ્યા અને ખરાબ દુર્ગંધ આવવાથી વેગળા નાઠાને કહેવા લાગ્યા કે એલા પાપી ઉઠ, આ શું કર્મ કર્યું જોતો ખરો, આ ભૂંડની પેઠે પીળો પીળો આડો આળોટે છે. એમ તિરસ્કાર વડે હાંકો મારી તો પણ બે ત્રણ ઘડીએ ઉઠ્યો. ઉઠીને જુએ છે તો જાણે નરકના કુંડમાં પીડ્યો હોય તેવો ભૂંડો જણાયો. ગાડલા, ગોદડા, ચાદર વગેરે બધું જ ઝાડા પેશાબથી ખરાબ થઈ ગયું હતું. બધું શરીર તો એવું ભૂંડું કે તે જોઈને બંને પરોણા ગ્લાની પામી ત્યાંથી નાસી જ ગયા. આમ વનમાળી સોનીને ચોરીનો ચમત્કાર થયો. આ બાજુ સોની દ્વારકાદાસને બહુ પશ્ચાતાપ થયો અને ગોપાળાનંદ સ્વામી પાસે માફી માગી. તેઓએ સ્વામીના વચનમાં વિશ્વાસ રાખીને શાસ્ત્ર પ્રમાણે પ્રાયશ્ચિત કર્યું અને તેમના વચન પ્રમાણે પોતાની પાસે અઢાર હજાર રૂપિયા પૂંજી હતી તે બધી પુણ્ય માર્ગમાં જ વાપરી. વડતાલથી આચાર્ય શ્રી રઘુવીરજી મહારાજને સર્વને સંત મંડળ સહિત તેડાવ્યા ને દેશાંતરથી હરિભક્તોને તેડાવ્યા તથા બ્રાહ્મણોને તેડાવીને વડોદરામાં મોટો વિષ્ણુયાગ કર્યો તથા શ્રી હરિકૃષ્ણ મહારાજને ભારે ઘરેણાં અને વસ્ત્ર અર્પણ કર્યા. આચાર્યશ્રીની પૂજા કરીને ઘરેણાં વસ્ત્રની ભેટ પણ અર્પણ કરી.
ધર્મ કરવા અર્થે અમજન રે, ચોર કર્મ ન કરે કોઈ દન રે. ધણિયા તુજે કાષ્ટ પુષ્પ હોય રે, ધણી આજ્ઞા વિના ન લેવાય રે, ધણી આજ્ઞા વિના ન લેવાય રે. અસ્તુ. જય સ્વામિનારાયણ. શ્રી સ્વામિનારાયણ ચરિત્ર ચિંતામણી ચાર એકાવનમાંથી.